Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે Statue of Unity નજીક આવેલા ગોરા ગામમાં. ગોરા ગામની અંદર સવારે બનાવ એવો બન્યો હતો કે અહીંયા જીઓ કંપનીના મોબાઈલ ટાવર ઉપર ત્રણ ઈસમો પોતાની વિવિધ પડતર માંગણી લઈને સવારના નવ વાગ્યાથી ચડી ગયેલા છે. દસ કલાક કરતાં વધુનો સમય વીતી ગયો છે. પોલીસ પણ અહીંયા હાજર છે, ફાયર બ્રિગેડ અહીંયા હાજર છે અને જે તંત્રના વિવિધ અધિકારીઓ છે તેઓ પણ અહીંયા હાજર હતા અને સવારથી તેઓ સમજાવટ કરી આ ત્રણેય યુવાનોને નીચે ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં કોઈને કોઈ કારણોસર તેઓ નીચે નથી આવી રહ્યા. તેઓની માંગણી છે કે તેઓને માત્ર આશ્વાસન નહીં પરંતુ તેમને લેખિત બાંહેધરી આપવામાં આવે તે રીતની તેમની માંગણી છે, જેના કારણે દસ કલાક વીતી જવા છતાં પણ તેઓ હજુ નીચે નથી ઉતરી રહ્યા. તેમના જે પ્રશ્નોની વાત કરીએ તો તેમના જમીનના પ્રશ્નો છે, નોકરીના પ્રશ્નો છે અને પાણીના પ્રશ્નો છે. આ પ્રશ્નોને લઈને તેઓ અહીંયા ટાવર ઉપર ચડેલા છે. તંત્ર દ્વારા તેમને સમજાવટ કરવામાં આવી રહી છે, પરંતુ અત્યારે દસ કલાક વીતવા છતાં પણ તેઓ હજી ટાવર ઉપરથી ઉતર્યા નથી.